નાનકા નાનકા ગામની માલિકોથી દિવાળીના નીકળ્યા હોય, નાનકા નાનકા નાની કન્યા નાનો વરરાજો ટુકડું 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 એ કરતા હાલ્યા જતા હોય ને, કુમળા કુમળા હોય ને જોવાની મજા આવે. બાકી 37 વર્ષનો વરરાજો ને 35 વર્ષની ઢગી કન્યા પાકી ગયેલા પોપૈયા જેવા જોઈને તો જોવા ન ગમે મારા બાપ. તો કાર્યક્રમ રોને ધોને કા નહીં હૈ, આ કાર્યક્રમ આનંદનો પણ છે. કાર્યક્રમ શરૂ કરતા પહેલા મને સાથ આપે છે ભાઈ મુકેશભાઈ ગજ્જર, ઓર્ગન ઉપર જયંતિભાઈ નવલખા, તબલા ઉપર બિપિનભાઈ ભરવાડા, મંજીરાની ઉપર રૂપેશભાઈ અને અમદાવાદનું નહીં આખા ગુજરાતનું નાક કહી શકાય એવું કનકભાઈ ઓઝા, કેશવલાલ ઓઝાના જેઓ સુપુત્ર છે, એ આયોજકોને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવીએ કે જેમણે આવડો મોટો કાર્યક્રમ, બાપ હાથી જેવો પ્રોગ્રામ તમારા ગામમાં લે એવા ધોળો હાથી બાપ. તો કાર્યક્રમ ડાયરો નથી કે હવાર સુધી હાલે, 2-2.5 કલાકનો પ્રોગ્રામ છે. તમારી જગ્યા ન છોડશો અને છોડવી પડે, અમુક કારણોસર જવું પડે, ઊભું થવું પડે બાપ, તો હું ના નહીં પાડું, પણ આમ હાથ ઊંચો કરજો એટલે સમજીશ કે પાછા આવવાના છો. પેલા આપણે સ્કૂલની માલિકો આમ કહેતા સાહેબને, અહીંયા આપણે આખો હાથ ઊંચો કરવો એટલે હું કહું કે આ ભાઈ પાછા આવવાના, એને હું કાંઈ નહીં કહું. બાકી જેને ઉતાવળ હોય ઘરે જવાની, અત્યારથી બાપ અત્યારથી ઘર ભેગા થઈ જાજો, મારે તમારું કાંઈ કામ નથી, એટલું યાદ રાખજો. દિલ્હીની માલિકો, પરિષદની માલિકો જ્યારે ગયેલો, વૃદ્ધ મા બાપો માટેની એક મોટી પરિષદ ભરાણેલી, પરિષદની માલિકો ગયેલો, ત્યાંના મીડિયાવાળા મોટા મોટા આવેલા, એ લોકોએ મને પ્રશ્ન કર્યો હતો કે જોશીજી આપને ક્રાંતિ ગુજરાત મેં કી હે, આખા હિન્દુસ્તાનને તમે સુધારી નાખશો? અને એ વખતે મીડિયાવાળાને મેં એટલું કીધું હતું કે આખા હિન્દુસ્તાનને તો સુધારવા નથી નીકળો, પણ મને એટલી ખબર છે કે ખેતરની માલિકો સૂકી ગંજીમાં આગ લાગે અને ખેતરમાં એકલો માણા હોય ને તો એ ગંજી ઠારવા ન રોકાય, પણ દોડી દોડીને અંદરથી જેટલા પૂળા ખેંચાય ને એટલા ખેંચીને બચાવી લે. હું તમારા ગામની માલિકો 4-5 પરિવાર રૂપી પૂળા ખેંચવાને માટે આવ્યો છું, આખા ગામને બચાવવા માટે નથી આવ્યો, એટલું યાદ રાખજો. કોને ભાગ્યશાળી પૂળો બનવું અને કોને હળગી જવું છે એ નક્કી તમારે કરવાનું છે. આગ તો બધાયના ઘરમાં લાગી છે મારા બાપ. કોઈ ઘર એવું નથી કે જેના ઘરની માલિકો આગ નથી લાગી. કોકને બૈરું હેરાન કરે છે, કોકને છોકરા હેરાન કરે છે, કોકને છોડિયું હેરાન કરે છે, કોકને જમ જેવા જમાયું હેરાન કરે છે. કરે તો છે જ બાપ. આ બધાયને બે સારા સુંદર શબ્દો કહેવા માટે હું તમારા ગામની માલિકો આવ્યો છું. અહીંથી ગાતો જઈશ, તમારી હારે વાતો કરતો જઈશ. બીજી વાત, આ સ્ટેજની ઉપર દાદા આનંદમાં આવ્યા, જે બી લક્ષ્મી મૂકી ગયા છે એ લક્ષ્મી હું અહીંયા મૂકી દઉં છું. પણ આ એક જ સ્ટેજ એવું છે, આ બ્રાહ્મણનું, આ ભૂદેવનું, આ વ્યાસપીઠ છે. અહીંયા લક્ષ્મીનો સ્વીકાર કરવામાં આવતો નથી. અહીંયા લાખ રૂપિયા પણ દેવા હોય તો અહીંયા સ્વીકારવામાં આવતા નથી. હું એક પણ પૈસો દેતો નથી, એટલું યાદ રાખજો મારા બાપ. એક પૈસો પણ મને સ્વીકાર્ય નથી. હા, કદાચ આપને દેવાની ઈચ્છા થાય તો અહીંયા મૂકી જાઓ, તો મૂકી જાઓ, તો તમારા ગામની માલિકો જે પણ સારા કાર્યની માલિકો વાપરો હોય ત્યાં વાપરી નાખજો. મને તમારે દેવું હોય તો એક નાનો બાળક પણ મને આપી શકે એવું વસ્તુ તમારી પાસે છે, અને જો આપવું હોય તો ઉદાર દિલે આપજો. 9 વર્ષ છે તમારા ગામમાં આવ્યો છું અને મને તમારા ગામમાંથી જોઈ છે, અહીંયા બેઠેલા બધાય લોકોના આશીર્વાદ જોઈ છે કે આવા કામ હું કરતો રહું, અનેક મા બાપના આશીર્વાદ મને મળે. મને તમારા આશીર્વાદ જોઈ છે, પૈસા નથી જોતા દોસ્તો. પુનિત મહારાજના પદથી કાર્યક્રમની આપણે શરૂઆત કરશું. ભાઈ મુકેશભાઈ ગજ્જર.
અગણિત છે ઉપકાર એના, કદી વિસરશો નહીં. મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના એહ વિસરશો નહીં. પથ્થર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું. પથ્થર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું. એ પુનીત જનના કાળજા પથ્થર બની છૂંદશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એહ વિસરશો નહીં.
સાંભળો, તમને હું અડધી વાઇસ વાત કહીશ અને અડધી તમને સમજાઈ જાય તો તમારે તાળી પાડવાની, હું ચોખવટ નહીં કરું. મારે તમને પ્રશ્ન એ પૂછવો છે અહીંયા બેઠેલા વડીલોને કે છોકરાઓ મા બાપને ભૂલી જાય છે એમ લોકો કહે છે, છોકરાઓ નકામા છે, મા બાપને મૂકી દે છે, મા બાપનું ધ્યાન નથી રાખતા. પણ તમે કોઈ દી વિચાર કર્યો કે છોકરા આવા કેમ થયા અને ક્યારે થયા એ વિચાર કર્યો? હું આવતા વેત જન્મતા વેત છોકરો તમારું ધ્યાન નહોતો રાખતો? અહીંયા કોઈ છોકરો એવો બેઠો છે કે અશ્વિનભાઈ હું તો કુંવારો હતો ત્યારથી જુદો રહું છું? કરો આંગળી ઊંચી. છે કોઈ? નહીં. અડધું કહીશ અડધું સમજી જાજો.
અહીંયા કોઈ છોકરો એવો બેઠો છે કે હું છઠ્ઠું ભણતો તો ત્યારથી જુદો રહું છું? નહીં. અહીંયા કોઈ છોકરો એવો બેઠો છે કે હું તો દવાખાનામાંથી જન્મો ત્યારથી નર્સના હાથમાંથી સટકો તો છે કોઈ? નહીં. હું તો ત્યાં સુધી કહું, તમારા દીકરાને આખી જિંદગી વાંઢો રાખો, જો તમારો દીકરો ન પરણાવો ને તો તમારાથી જુદો થાય તો મને કહેજો. છોકરાઓ ખરાબ નથી, પણ જે કાંઈ બિચારાને તકલીફ છે ને એ લગ્ન પછીની છે, એટલું યાદ રાખજો મારા બાપ, એટલું યાદ રાખજો. ઘણા તો તાળી પડતા પડતા આ બાજુ જોઈને જોવે, બીવે છે, પાડું તાળી એમ. વાહ, તમે સિંહ છો, તમને સિંહનું દર્શન કરાવવા આવ્યો છું મારા બાપ. ગભરાઈ ગયા છો બધાય, બીવાની જરૂર નથી. જુદા કોણ પાડે છે ઘરમાંથી મા બાપને? છોકરો જુદો થયો એમ કહેવાય, કોઈ એમ કીધું વહુ જુદી થઈ? વહુનું નામ તો આવે જ નહીં. વહુ તો હારી જોઈ, ક્યાંથી આવે? વહુ કઈ જુદી થતી હશે? ન થાય. વહુ તો હારી છે. હે, કેટલી ખાનદાન દીકરીઓ છે મારી, તમે જોઈ લ્યો. આમ નજર કરો મારા બાપ, એક એક દીકરીઓ માથે હોય તો જો, આહા હા, જો આ ગામડો, જો આ સંસ્કાર, જુઓ મારા બાપ છે. ખેંચોમાં તાજું, ખેંચોમાં તાજું, ખેંચોમાં છે, એ બરાબર છે. તાજા સુધારા નહીં જોઈ, જૂના સુધારા જોઈ. હું કયો બાપા, જૂની શરતમાં મજા છે, નવી શરતમાં મજા છે નહીં ને. જુઓ આની માલિકોર જેટલી દીકરીઓએ માથે ઓઢ્યું છે એ બધી વહુ છે, અને જેણે માથે નથી ઓઢ્યું એ બધી દીકરીઓ છે. જો છે એનું કારણ શું? આપણા વડવા કરી ગયા, આપણા ગલઢાવ કરી ગયા કે વહુએ માથે ઓઢવું જોઈ, દીકરીઓ ન ઓઢે તો હાલે. હું કામ જુદાપો કર્યો? હું કામ વહુને માથે ઓઢવાનું, દીકરીઓને નહીં ઓઢવાનું? એટલા માટે બાપ જુદા એટલા માટે પાડ્યા. કાલ સવારે આપણે ઘરે દીકરીનું માગું કરવા વાળા કોક આવે ને, તો વહુએ માથે ન ઓઢ્યું ને દીકરીઓએ માથે ન ઓઢ્યું હોય ને, તો દીકરીને બદલે વહુનું માગું કરી ન વયા જાય ને, એટલા માટે વહુને માથે ઓઢવાનું અને દીકરીઓને નહીં ઓઢવાનું, એનું કારણ આ છે. હે, પણ સુધારા બહુ આવ્યા. હજી બહેનોના ઘરની માલિકો ચૂલા છે અહીંયા. બહેનો હા કે ના બોલવાનું, જોરથી બોલવાનું. તમારો ભાઈ આવ્યો છે, બીવાની જરૂર નથી. પછી બહેનો ચૂલાની માલિકો લાકડા નાખે. મેં જોયા છે બહેનો, હું ગામડા મને રોટલા બહુ ભાવે ને તો બહેનો ત્યાં જાઉં, ફળિયામાં આ એકલા ચૂલા હોય, મોટી તાવડી હોય, અવડો અવડી રોટલી હોય, આ હા હા, એક ખાવ ને ગાજતો જાય મારો બાપ.
પછી બેનો ચૂલામાં લાકડા નાખે. પછી મેં ખાસ બેઠો બેઠો ખાટલા ઉપર જોયું કે ચૂલામાં જવો ધુવાડો નીકળે એટલે મારી બેનું બીજી દીવાહળી ન હળગાવે, કરકસરી લી, ઘરમાં બચત કરે. જુએ ધુવાડો નીકળે એટલે બીજી દીવાહળી ન હળગાવે, પણ ઓલી લોઢાની ભૂંગળી લે. બરાબર ને બેનું? હા કે ના? હા, સાંભળો છો ને તમે? ન સાંભળે જરાક આમ કાનથી આડું કરજો. હા, મારી બેનું હાચું હાચું બોલશે બધું. પછી ભૂંગળી તો લે, પણ પાછી સીધે સીધી ફૂંક ન મારે, ફૂંકે ખોટી ન બગાડે. કેમ ખોટી વાત બેનું? મારી સાચી વાત છે ને? એ આમ ચૂલામાં જુએ પેલા હળગેશ ક્યાં, એ જુએ કે ખૂણામાં થોડુંક થોડુંક હળગેશ, ને ન્યા ભૂંગળી નોંધે. આમ કરીને ભૂંગળી નોંધી અને માપની ધીમેથી જ ફૂંક મારે. બાપ, જોરથી ફૂંક મારે તો રાખ ઉડે. સાચી વાત બેનું? હા, માપની જ ફૂંક, જોરથી ફૂંક મારે તો રાખ ઉડે. હવે બેનો જોરથી હાકે નાખ્યો, આવી ફૂંક મારતા આ ભાઈડાઓને આવડે ખરી? ના આવડે. એનો અર્થ ઈ કે હળગાવતા બેનોને જ આવડે, ભાઈડાઓને આવડે નહીં મારા બાપ. હે સમજ્યા ને બાપ તમે? હળગાવવાનો ડિપાર્ટમેન્ટ આ બાજુ. તમે જોજો, લાઈ બંબા, ઓલા બંબા આગ ઠારવા વાળા નીકળે છે, ફાયર બ્રિગેડ વાળા બંબા, લાલ બંબા નીકળે, એની માલિકો તમે કોઈ બેનુંને કામ કરતી જોઈ? ભાઈયું જ હોય, કારણ કે ઠારવાનું કામ ભાઈયુંનું, બેનું ન રખાય, નહીતર વધારે હળગે. ઘણી બેનું જોરથી ફૂંક મારે તો હુકા નહીં, લીલા લાકડા હળગી જાય. હવે આ ગામડાની રૈયાની છોકરી આવી મારા બાપ રાજકોટમાં, બંગલો જોયો, માને ફોન કર્યો, માં હું અહીંયા સુલો નથી, ફૂંક ક્યાં મારું? ઓલી આદત રોજની પડી હોય ને, ભૂંગળીએ લઈ આવતા ભૂલી ગઈ, બા ફૂંક ક્યાં મારવું? તો એની માં શું કહે કે હાંભળ બટા, ફૂંક રોજે રોજની કાઢી નાખજે, ભેગી ન થવા દેતી. પણ બા અહીંયા ચૂલો નથી. કે બેટા ચૂલો છે પણ તને દેખાતો નથી. ઈ કે ક્યાં છે? કે તને પરણવા આવ્યો તો ઈ ચૂલો.
ઈ કે બા એમાં ફૂંક કેમ મરાય? કે હું શીખવાડું બેટા. માં શીખવાડે છોકરીને કે બેટા રાતે ચૂલો રૂમમાં આવે ઓયડામાં નાઈ ધોઈને જેવો પાસે બેહે એટલે વગર ભૂંગળીએ એના કાનમાં ફૂંક મારવાની. હવે કેવી રીતે ફૂંક મારે? તાળી તમારે પાડવાની. બે ફૂંક બતાવું છું, વધારે નહીં બતાવું. નાનકી નાનકી ફૂંક બતાવું છું બે. કેવી રીતે ફૂંક મારે એના ભાઈડાના કાનમાં. પેલી ફૂંક હળવે જ કે એ હાંભળું શું છે, આ તમે બહુ સારા લાગો છો, લે. ત્યાં તો ઓલો રાજી રાજી થઈ જાય. મારે તમને એક વાત કેવીશ, જો ફૂંક મારવાની શરૂઆત કરે જોજો. હું કેવું ઓલો કે, એટલે પછી ઓલી કે મારે ઘણા ટાઈમથી તમને કેવું તું, બોલને હું કેવું છું, તમે કેટલો બધો ઢૈડો કરો છો, સવારે જાઓ છો, સાંજે આવો છો, આખો દિવસ કેવું કામ કરો છો, ને તમારા ભાઈઓ તો બેઠા બેઠા ખાય છે, મારાથી નથી જોવાતું બાપ. આ પેલી ફૂંક. બીજી ફૂંક, તમારી માં આખો દી ટક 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 કરે છે. આ બીજી ફૂંક.